આદિપુરની રામબાગ હોસ્પિટલમાં ગંભીર બેદરકારી. અગ્નિશામક સિલિન્ડરની દસ મહિના પહેલા તારીખ પૂર્ણ થતાં અધિકારીઓ ઘોર નિંદ્રામાં. હોસ્પિટલમાં જ ફાયર સેફ્ટીનો અભાવ કેટલું યોગ્ય? રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ ગોઝારી ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખી છે, ત્યારે રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી રાજ્યભરમાં આવેલ કોમર્શિયલ સેન્ટરોમાં લોકોની સેફ્ટી ધ્યાને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવી છે. આદિપુર ખાતે આવેલ સરકારી રામબાગ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. રામબાગ હોસ્પિટલમાં આવેલ અગ્નિશામક સિલિન્ડરની દસ મહિના પહેલા તારીખ પૂર્ણ થયા છતાં હોસ્પિટલના જવાબદાર અધિકારીઓ દ્વારા ફાયર સેફ્ટી સાધનો રિન્યૂ કરવા માટે તસદ્દી લેવામાં આવી નથી. જો હોસ્પિટલના ફાયર સેફ્ટી સાધનો જરૂરિયાત સમયે કામ લાગે તેવા ન હોય તે કેટલી ગંભીર બાબત છે. રામબાગ હોસ્પિટલમાં તાત્કાલિક ફાયર સેફ્ટીના સાધનો રિન્યૂ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર સંજયભાઈ ગોહિલ, g live news, Gandhidham, Kutch.